Maruti સુઝુકીની ertiga મિત્રો, સ્ટાઇલિશ, કોમ્પેક્ટ અને ભરોસાપાત્ર, શહેરના હાઈવેના બંનેના પરફોર્મન્સ માટે એકદમ મિત્રો સારી ગાડી, શાનદાર માઇલેજ સાથે અને આરામદાયક પરફોર્મન્સ સાથે જેની પર વિશ્વાસ કરી શકો તેવી ગાડી મિત્રો, મારુતિ સુઝુકીની ertiga ગાડી. આ ertiga ગાડી મિત્રો વેચવાની છે. એકદમ મિત્રો કમ્પ્લીટ ગાડી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, ગાડી વિશે આગળ વાત કરીએ પહેલાં તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મારુતિ સુઝુકીની ertiga ગાડી સંપૂર્ણ રીતે મિત્રો ગાડી જાળવેલી ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે. મોડલની વાત કરીએ તો 2012નો મોડલ છે અને આ ગાડી મિત્રો તમને ડીઝલ વેરિયન્ટની અંદર જોવા મળી જવાની છે. આ મિત્રો ડીઝલ એન્જિનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. અને ગાડીના માલિક એટલે કે ઓનરની વાત કરીએ તો 4 ઓનર ગાડીના છે. કારની કન્ડિશન મિત્રો ઉત્તમ કન્ડિશન છે, સ્મૂથ એન્જિન છે અને પાવરફુલ 7 સીટર AC સાથે આ ગાડી તમને જોવા મળી જવાની છે. સ્વચ્છ ઇન્ટિરિયર ગાડીની અંદર છે, સાઉન્ડ સિસ્ટમ કંપનીનું છે અને ગાડીના 3 ટાયર નવા છે. સીટ કવર બધા મિત્રો એકદમ નવા સીટ કવર છે. અને આ ertiga ગાડીની અંદર મિત્રો વીમો, પાર્સિંગ અને પીયુસી બધા દસ્તાવેજ મિત્રો અપ ટુ ડેટ ક્લિયર દસ્તાવેજ તમને જોવા મળી જવાના છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ertiga ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ ગાડીની ખાસિયતની વાત કરીએ તો સ્ટાઇલિશ ગાડી છે, કોમ્પેક્ટ અને ભરોસાપાત્ર, શહેર અને હાઈવેના બંને માટે પરફેક્ટ પરફોર્મન્સ સાથે આ ગાડી તમને જોવા મળી જશે. અકસ્માત રહી છે એટલે નોન એક્સિડન્ટ ગાડી તમને જોવા મળી જવાની છે અને સિંગલ હેન્ડ ડ્રાઇવિંગ, નિયમિત સર્વિસ સાથે ગાડી કમ્પ્લીટ છે ગાડી. આ મિત્રો સિંગલ હાથે ગાડેલી મિત્રો ચાલેલી છે અને એકદમ મિત્રો જાળવણી કરેલી સ્વસ્થ ગાડી તમને જોવા મળી જવાની છે. શાનદાર માઇલેજ સાથે અને પરફોર્મન્સની વાત કરીએ તો એકદમ તમે વિશ્વાસ કરી શકો એવી કંપનીની ગાડી મારુતિ સુઝુકીની ertiga ગાડી. મિત્રો, ertiga ગાડીની કિંમતની વાત કરીએ તો 3,50,000 રૂપિયામાં આ ertiga ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર તમને નોર્મલ ફેરફાર કરી આપશે. હા મિત્રો, કિંમતની અંદર ફેરફાર થઈ જશે. આ ertiga ગાડી તમને ગામ ડીસા, બનાસકાંઠા જિલ્લાની અંદર તમને જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે ફોટા અથવા વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી અથવા ફોટા તમે મંગાવી શકો છો. અને ગાડી વિશે મિત્રો ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે ગાડી માલિકનો કોન્ટેક નંબર અને પૂરી ડિટેલ ત્યાંથી તમે વાંચી શકો છો.